લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાના મતદાન આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. Sabarkantha જિલ્લામાં મતદાનને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે સવારે 7થી સાંજના 6 કલાક દરમિયાન મતદાન યોજાશે, જેમાં ચૂંટણી કાર્ડ તેમજ અન્ય 11 પુરાવા મતદાન માટે માન્ય રહેશે. આ વખતે મતદાનના દિવસે હીટવેવની આગાહીને ધ્યાને લઈને દરેક મતદાન મથકે આરોગ્યની ટીમ, પાણીની સુવિધા તેમજ જે મતદાન મથકોએ છાંયડાની સુવિધા ના હોય ત્યાં મંડપની સુવિધા પણ કરાઈ છે. તો 27 હિંમતનગર મત વિસ્તારમાં 109 બૂથ પર મંડપ, 28 ઈડરમાં 45 બૂથ, 29 ખેડબ્રહ્મામાં 75 બૂથ અને 33 પ્રાંતિજ ખાતે 112 બૂથ પર મંડપની સુવિધા કરાઈ છે. એમ કરી ચારે વિધાનસભા મળીને કુલ 341 મતદાન મથકોએ મંડપની સુવિધા કરવામાં આવી છે. જોકે આ મતદાનમાં 13,000થી વધુ કર્મચારી ચૂંટણી કામગીરીમાં જોડાશે.
સાથે તમારા ઓળખના પુરાવા નમ્ર અપીલ છે કે તેઓને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપી દેવામાં આવી છે. એટલે આપ જ્યારે પણ આવતીકાલે મતદાન મથક ઉપર આવો ત્યારે વીઆઈએસની સાથે સાથે તમારા ઓળખના પુરાવા, ખાસ કરીને ચૂંટણી ઓળખ કાર્ડ, ચૂંટણી ઓળખપત્ર અચૂક લઈ અને મતદાન મથકમાં આવો. સંજોગવશાત ચૂંટણી ઓળખ કાર્ડ ન મળી આવતું હોય તો એ સિવાયના 12 વૈકલ્પિક પુરાવા સાથે મતદાન મથક ઉપર આવવા નમ્ર વિનંતી છે. સાથે સાથે મતદારોને વિનંતી છે, સામાન્ય રીતે અત્યારે હીટ વેવના સંજોગો છે, 42 ડિગ્રી ટેમ્પરેચરની સંભાવના રહેલી છે, પણ તેની સામે તંત્ર સંપૂર્ણ સજ્જ છે. આપણે 961 લોકેશન પૈકી જે લોકેશન ઉપર મતદાન મથકની બહાર ઓસરી નથી, છાંયડો નથી, એવા તમામ લોકેશન ઉપર આપણે મંડપની વ્યવસ્થા કરી છે, પીવાના પાણીની વ્યવસ્થા કરી છે. આપણા તમામ 961 લોકેશન ઉપર આશા વર્કરોની ટીમ મેડિકલ કીટ સાથે રહેવાની છે. અમે ઓઆરએસ પેકેટ પણ તેમને આપેલા છે. વિશેષમાં અમે તેમને ઓઆરએસ પેકેટ 1 લીટર પાણી તૈયાર જ રાખવા માટે કીધેલું છે. એટલે કોઈ પણ પ્રકારની મેડિકલ ઇમરજન્સી હશે અથવા જરૂરિયાત હશે તો અમારી મેડિકલ ટીમ પણ તૈયાર છે. એટલે મારી સૌ મતદારોને અપીલ છે કે હીટવેવની સામે આપણે તકેદારી રાખીએ, પણ મોટા પ્રમાણમાં મતદાન કરીએ. બપોરના સમયે પણ આપણે ઓછામાં ઓછી અગવડ થાય એ માટે અમે સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. મંડપ છે, ખુરશીઓની પણ વ્યવસ્થા છે. તો આપ મોટા પ્રમાણમાં મતદાન કરો એવું આપ સૌને પુનઃ અપીલ છે.
લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાના મતદાનને